નમસ્કાર મિત્રો, GM ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ગણેશ. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં આપણે ખાસ કરીને એરંડા બજારની સ્થિતિ અંગે વાત કરવાની છે, જેમાં વર્ષ 2025માં એરંડાના ભાવ કઈ લેવલે પહોંચવાના છે અને જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ મહિના સુધીમાં એરંડાની બજારમાં કેવા હકારાત્મક પરિબળો અસર કરશે અને તેની અસરે એરંડાના ભાવમાં કેટલી તેજી મંદી જોવા મળી શકે છે અને તેજી થશે તો કેટલી તેજી જોવા મળશે તે તમામ બાબતોનું વિશ્લેષણ કરીએ. તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતોની ચેનલમાં જોડાવાનું બાકી છે તે ખાસ નીચેનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, એરંડામાં હવે શોર્ટેજનો તબક્કો શરૂ થઈ રહ્યો છે. ગત વર્ષે આ સમયે રોજની 40,000 બોરી નવા એરંડાની આવક થતી હતી, જે હાલ રોજની માંડ 10,000 બોરીની આવક થઈ રહી છે. ગત વર્ષે વાવેતર વહેલું હતું અને વરસાદ સારો પડતા બિનપિયત વિસ્તારમાં એરંડાના ઉતારા સારા રહેતા ધારણાથી ઉત્પાદન વધુ થયું હતું. ચાલુ વર્ષે વાવેતર મોડું થયું છે અને સપ્ટેમ્બરથી નવેમ્બર દરમિયાન ઓછો વરસાદ પડતા બિનપિયત વિસ્તારમાં એરંડાના ઉતારા પણ ઘટ્યા છે. નવા એરંડાની આવક હાલ એકદમ ઓછી થઈ રહી છે. ચાલુ વર્ષે એરંડાનું વાવેતર મોડું થતાં તેમજ વરસાદ ઓછો થતાં બિનપિયત વિસ્તારમાં એરંડાના ઉતારા પણ ઘટ્યા છે. વળી ચાલુ વર્ષે એરંડાનું વાવેતર ગત વર્ષથી 10થી 12% ઘટ્યું છે અને ઉતારા પણ ઘટવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું હોય એરંડાનો ક્રોપ 15.50 લાખ ટન થવાનો અંદાજ છે, જે ગત વર્ષે 19થી 19.50 લાખ ટન થયો હતો. દેશમાં ડિસેમ્બરના અંતે 38થી 40 લાખ બોરી એટલે કે 3 લાખ ટન એરંડાનો સ્ટોક પડેલો રહ્યાનો અંદાજ છે, જે ગત વર્ષે 17થી 18 લાખ બોરી એટલે કે 1.75 લાખ ટન સ્ટોક હતો. પણ નવેમ્બર ડિસેમ્બરમાં ગત વર્ષે 12થી 13 લાખ બોરી નવા એરંડાની આવક થઈ ચૂકી હતી. એરંડાનું ઉત્પાદન કરતા ગુજરાત અને રાજસ્થાનમાં ઠંડીનું પ્રમાણ વધુ છે.
તારીખ 15મી જાન્યુઆરી સુધી રોજની આવક 15થી 18 હજાર બોરી જ રહી છે. ગુજરાત અને રાજસ્થાનમાં તારીખ 20મી જાન્યુઆરી પછી ઠંડીનું પ્રમાણ ઓછું થયા પછી આવક વધશે, જે રોજની વધીને 25,000 બોરી થશે, જેમાં 15,000 બોરી નવા એરંડાની આવક હોઈ શકે છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2 મહિના દરમિયાન 18થી 20 લાખ બોરી એરંડાની આવક થવાનો અંદાજ છે. જ્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2 મહિના દિવેલની નિકાસ 1.05 લાખ ટન થશે, જેની માટે 40થી 42 લાખ બોરી એરંડાની આવક થવી જોઈએ, જેની સરખામણીમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં માત્ર 18થી 20 લાખ બોરી જ એરંડાની આવક થશે. આમ જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2 મહિનામાં દિવેલની નિકાસ 1.05 લાખ ટન થશે, જેની માટે 40થી 42 લાખ બોરી એરંડાની આવક થવી જોઈએ. તેની સરખામણીમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં માત્ર 18થી 20 લાખ બોરી જ એરંડાની આવક થશે. આમ જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2 મહિના એરંડામાં મોટી શોર્ટેજ જોવા મળશે. વર્ષ 2024માં દિવેલની નિકાસ 6.50 લાખ ટન આસપાસ થઈ શકે છે. હાલ ફોરેનમાં 30થી 35 હજાર ટન જ દિવેલનો સ્ટોક પડેલો છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી બંને મહિનામાં દિવેલની નિકાસ એવરેજ 55,000 ટન રહેવાનો અંદાજ છે. હાલ એરંડા ડીઓસી એટલે કે ડી ઓઇલ્ડ કેકનો ભાવ એકદમ નીચો હોય મિલોને એરંડાનું ક્રશિંગ કરવામાં ડિસ્પેરિટીનો સામનો કરવો પડી રહ્યો છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં મિલોને એરંડાની ઉપલબ્ધિ ઓછી રહેશે, તેની સામે ડિસ્પેરિટીનો પણ સામનો કરવાનો રહેશે. આથી દિવેલની પણ શોર્ટેજ રહેશે. ચાલુ વર્ષ 2025માં માર્ચ મહિનામાં તારીખ 12થી 15 હોળીની રજા અને તારીખ 26થી 31 માર્ચ ફાઇનાન્શિયલ યરના એન્ડિંગના કારણે રજા રહેશે. આથી માર્ચ મહિનામાં પણ એરંડાની આવક પ્રમાણમાં ઓછી રહેશે. એપ્રિલ મહિનામાં તારીખ 6થી 7 રામનવમી હોય રજાનો માહોલ રહેશે. આથી તારીખ 7 એપ્રિલ પછી નવા એરંડાની આવકનું પ્રેશર બનશે.
જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં એરંડાની શોર્ટેજ વધતા ફેબ્રુઆરીના અંત સુધીમાં પીઠા વધીને રૂપિયા 1400 અને એરંડા વાયદા વધીને રૂપિયા 6900થી 7000 થવાનો અંદાજ છે. 2025નું આખું વર્ષ એરંડાની શોર્ટેજનું વર્ષ રહેવાનું હોઈ શકે છે. આખું વર્ષ પીઠાનું બોટમ રૂપિયા 1200 અને દિવેલનું બોટમ રૂપિયા 1250 જોવા મળી શકે છે. ઓવરઓલ ખેડૂત મિત્રો, આજનો જે વિડીયો હતો તેમાં શું મહત્ત્વપૂર્ણ બાબત રહી છે તેની વાત કરું તો એરંડામાં જાન્યુઆરી ફેબ્રુઆરી શોર્ટેજના છે વાયદા વધીને રૂપિયા 6900થી 7000 સુધી પહોંચે તેવી એક ધારણા છે. બીજું પોઈન્ટ એ છે કે એરંડાનો જે ક્રોપ છે તે 15.50 લાખ ટન રહેવાનો અંદાજ છે. નવી આવકનું પ્રેશર 7 એપ્રિલ પછી જોવા મળી શકે છે. અને અગત્યનો બીજો પોઈન્ટ એ છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં 40થી 42 લાખ બોરીની જરૂરિયાત હશે, પરંતુ તેની સામે 18થી 20 લાખ બોરીની આવક થશે, જેના કારણે એરંડાની ડિમાન્ડમાં જોરદાર ઉછાળો થશે અને તેના કારણે ભાવમાં પણ જોરદાર હકારાત્મક બજાર મજબૂત બની શકે છે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. આ વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક આપી દેજો, દરેક ખેડૂત મિત્રો સાથે શેર કરજો અને તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો વિડીયોની નીચે કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.